સત્તા પક્ષની વાત તો આપણે કરવાની જ છે કે એમની તો ફરજ છે, કારણ કે લોકો એમને ચૂંટ્યા છે, પણ વિરોધ પક્ષની પણ એટલી નૈતિક ફરજ છે કે પ્રજાના પ્રશ્નોને વાચા આપે.
આમાં ચાલુ જ છે ખરીદ વેચાણ સંઘ, કારણ કે આ લોકોને સત્તાની ભૂખ છે.
થતા લડત જે છે એ પક્ષમાં વેચાઈ જાય છે કે પછી પાંકે કરો એ નીતિમાં?
ના ના, ખેડૂત બધા એક જ પક્ષમાં છે અને અમારો પ્રમુખ છે એ પણ બિચારો મહેનત કરે નથી.
તમે કોંગ્રેસમાં છો, કોંગ્રેસ વખતે પણ જે છે આ જ સ્થિતિ હતી કે ભાજપ?
હા, ના સાહેબ, કોંગ્રેસ તો બનાવ્યો છે,
કોંગ્રેસ બનાવે છે, કોંગ્રેસ આપતો તો ભાઈ ભાજપને શું વાંધો?
આપતો જ હતો ને, 7 વર્ષ ત્યાં બંધ છે.
ભાજપને તો વાંધો પડે છે.
હા, ભાજપને શું વાંધો પડે છે ખેડૂતો માટે એ અમને ખબર નથી પડતી.
નમસ્કાર મિત્રો, કચ્છ જિલ્લો પશુપાલન અને ખેતી આધારિત પ્રદેશ છે. ગુજરાતનો સૌથી મોટો જિલ્લો એટલે કચ્છ અને કચ્છનો સૌથી મોટો વિસ્તાર એટલે કે અબડાસા. અને એ અબડાસા તાલુકામાં ખેતી અને પશુપાલન આધારિત જ્યારે વિસ્તાર હોય અને જ્યારે પાણીની જ્યારે ખેડૂતને રાડ હોય તો મને લાગે છે કે સરકાર સંવેદનશીલ વધુ બને, કારણ કે માત્ર કાગળ ઉપર જાહેર કરવાથી કે અમે સંવેદનશીલ છીએ એનાથી ખેડૂતોની અને આમ જનતાનો જે છે અવાજ જે છે એ મને લાગે છે કે ગાંધીનગર સુધી પહોંચતો નથી અને પહોંચે છે અથવા તો એ કામ કરવાની એમની નીતિ ન હોય એવું લાગે છે. અત્યારે હું ખાસ કરીને તેરા અને નલિયા જતા પ્રવાસ ઉપર અબડાસા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા અને અમારો આ ખાસ કાર્યક્રમ પણ છે કે વાત વિપક્ષની, કારણ કે વિપક્ષની વાત સાંભળવા માટે પણ જે છે એ લોકો ઈચ્છુક હોય છે કે એ લોકો શું પ્રશ્ન ઉપાડે છે. તાલુકા પંચાયતમાં જ્યારે મિટિંગ હોય, ધારાસભ્યની સંકલનની મિટિંગ હોય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને, ત્યારે ઘણા બધા પ્રશ્નો જે છે વિપક્ષ દ્વારા જતા હોય છે અને વિપક્ષ હંમેશા સત્તા પક્ષનો જે કામગીરીની જે કચાશ હોય એ બહાર લાવતી હોય છે. સત્તા પક્ષની વાત તો આપણે કરવાની જ છે કે એમની તો ફરજ છે, કારણ કે લોકો એમને ચૂંટ્યા છે, પણ વિરોધ પક્ષની પણ એટલી નૈતિક ફરજ છે કે પ્રજાના પ્રશ્નોને વાચા આપે. ત્યારે એવા જ વિરોધ પક્ષના નેતા આપણી સાથે હાજર છે, એમની સાથે વાત કરશું. તમારો પરિચય આપજો, નામ અને ગામ.
મારું નામ છે જત દાદા અદ્રેમાન, અબડાસા તાલુકા પંચાયત વિપક્ષ નેતા તરીકે હું કાર્યરત છું.
જી જી, વિપક્ષની જી, અત્યારે તમે છો કાર્યરત છો.
હા હા જી, હા હા, ગઈ ગઈ.
આમ તો તાલુકા પંચાયત તમારી હતી અને ગઈ. આવું બધું કેમ થાય છે? એકચ્યુઅલી લખપત તમારી પાસે ને અબડાસા તમારી પાસે, તો આ ખરીદ વેચાણ કેટલા સમય ચાલશે?
એટલે સાહેબ આમાં શું છે કે સરકારનું ઉપરથી દબાણ લઈ અને અમારા માણસો જે નબળા માણસો નબળી કડીમાં આવે એને જોઈ અને કોઈક સત્તાના લાલચુ હોય, કોઈ સત્તાના લાલચુ હોય એ બેસી જાય ખોરામાં.
જી જી
કારણ કે અમારા 10 સભ્ય હતા, લખપતમાં એમ હતો, અબડાસામાં એમ હતો.
જી જી
જે સત્તાના લાલચુ માણસો હતા એને સત્તા ન મળે એટલે હવે 10ના તો પ્રમુખ ન મળે, 10 જણા હોય તેમાંથી એક જ પ્રમુખ હોય, બધાને ન મળે.
જી, બધા પ્રમુખ ના મને.
પણ સાદી રીતે કોઈ આજે નાનું માણસ થવા માંગતો નથી, ગમે એ પક્ષમાંથી રિટાયર થઈ.
જી, પણ આમ તો મતદાર સાથે તો ગદ્દારી છે ને, કારણ કે મતદારો એને ચૂંટ્યા છે ને અને એ લોકો પોતાની રીતે બદલી નાખે. તાલુકા પંચાયતના સદસ્ય બદલે, જિલ્લા પંચાયતના સદસ્ય બદલે, ધારાસભ્ય પણ જે છે એ પક્ષ પલટો કરી નાખે.
એ બધો છે ને સાહેબ, આમાં ચાલુ જ છે ખરીદ વેચાણ સંઘ, કારણ કે આ લોકોને સત્તાની જ ભૂખ છે, પબ્લિકનું કાંઈ પણ છે જ નહીં.
જી જી.
હા હા, આમ
મૂળ મુદ્દો જે હવે આપણે ચર્ચા કરવાની છે પાણીનો. આ વિસ્તાર ખેતી અને પશુપાલન આધારિત છે.
આધાર સંખ્યા વધારે.
મનુષ્ય કરતા પશુની સંખ્યા વધારે છે. શું સમસ્યા છે અને કેનાલનો ઇસ્યુ છે લગભગ ઘણા સમયથી સાંભળવામાં આવે છે. મુદ્દો શું છે, કઈથી કઈ જગ્યાએથી કેનાલનો ઇસ્યુ છે?
અત્યારે બાલાપર બુડોદરો ડેમ છે અમારો, 7 ગામનો આવરે છે અને એની 24 કિલોમીટર કેનાલ છે.
જી જી જી. 7 ગામના નામ મને કહો જરા.
7 ગામ કાળોતરા, રાધનપર, કોણાટિયા, તેરા, હમીરપર, નાની દોપી, મોટી દોપી અને બીટાના ખેડૂત પણ આવે છે.
જી જી
પણ આમાં શું છે, એ આજે 7 વર્ષ થયા એમને એમ બંધ રાખી બેઠા છે કેનાલના અભાવે.
જી જી
કેનાલ અને એનું જે દર છે એ જ નથી ખુલતો દર, કારણ કે ઉપર તો જ નથી જો પાણી ક્યાં સપ્લાય થાય.
જી જી.
એ અહીંયા જ ખેડૂત છે પોતાની રીતે જે ફોર્મ ભરે છે કે નથી ભરતા એ ખેડૂત જાણે ને ખેડૂતના કામ જાણે કે ઓફિસ જાણે.
બરોબર. જી.
પણ એ 7 વર્ષ ત્યાં અમારી પરિસ્થિતિ ડેમ એ જ રીતે કરી છે.
કેટલી કેપેસિટી છે ડેમની?
એની જે કેપેસિટી છે 500 એકરની.
ઓહો, તો મોટો ડેમ છે.
મોટો ડેમ, મોટો ડેમ, મોટો ડેમ.
તો આ રજૂઆત તમે કઈ કઈ જગ્યાએ કરી?
રજૂઆત અમે જિલ્લા પંચાયતમાં કરીએ છીએ, તાલુકા પંચાયતમાં, આગળ સચિવાલયમાં, બધે ઠેકાણે કરીએ છીએ, પણ એની કેનાલનું જ કોઈ નિર્ણય નથી આવતો.
જી
કેનાલ નથી કરતા. હવે આમાં શું છે, ખેડૂતો અમે ખોટી રીતનું હેરાન કરે છે. ખેડૂત બિચારા બધી રીતે અરજીઓ કરે છે, રિપોર્ટ કરે છે, પણ ખેડૂતનું કોઈ સાંભળતો નથી. સરકારમાં પોતાની તાનાશાહી રીતે કામ કરે છે.
જી જી જી.
બરાબર.
તો ખાસ કરીને મારે એ જાણવું છે કે ખેડૂતોને એ કેટલું નુકસાન થતું હશે જો એ પાણી મળે તો?
હા,
આ તો જમીન એમ કે છે કે અહીંયા ગમે તમે વાવો એટલે ઉગે, કારણ કે એવી જમીન છે આપણી, કાળી છે, મીઠી છે અને બહુ સરસ જમીન છે, પણ પાણીના અભાવે કેટલી તકલીફ પડે
જમીન પાણીના અભાવે સાહેબ આમાં શું છે કે અમારો વરસાદો પારો છે એ તો ગાટો ગાટો ફેલ જ જાય છે. અત્યારે તમે વરસાદ પડે નહીં, પડે તો દૂધમાં પડે, એટલે ખેડૂતનું તો મરો જ છે, કાંઈ ખેડૂત સાથે બચતો જ નથી.
એ નક્કી જ ન હોય, કાં વરસાદ પડે નહીં, ધોધમાર પડે. જી. ત્યારે ડેમ છે એ આશીર્વાદરૂપ બને.
આશીર્વાદ રૂપ બને, શિયાળો પારો મળે, ઉનાળો પારો મળે, બંને પારા મળી શકે એવું ડેમ છે, પણ આની કેનાલનું જ અભાવ છે.
જી જી. તો ખેડૂતો ભેગા શું કામ નથી થતા? લડત જે છે એ આમ પક્ષમાં વેચાઈ જાય છે કે પછી પાંકે કરો એ નીતિમાં?
ના ના, ખેડૂત બધા એક જ પક્ષમાં છે અને અમારો પ્રમુખ છે એ પણ બિચારો મહેનત કરે અને અમે બધા સમિતિમાં જ છે. હું પોતે આ ડેમની કાર્ય મારો જો વહીવટ હતો બધો બિચારા માણસોનું કનેક્ટ બે ઉગાડી પૈસા અને અમે કેનાલ સાફ કરતા હતા આગળ. હવે અત્યારે અમારી પરિસ્થિતિ નથી જે કેનાલને સાફ કરી શકીએ.
જી.
થોડું ઘણું હોય તો અમે ખેડૂત બધે કરી શકીએ, પણ આમાં જે મોટું કામ છે, કરોડોનું માન છે કામ, એ કામ થતું નથી.
તમે કોંગ્રેસમાં છો, કોંગ્રેસ વખતે પણ જે છે આ જ સ્થિતિ હતી કે ભાજપ?
હા, ના સાહેબ, કોંગ્રેસ તો બનાવ્યો છે,
કોંગ્રેસ બનાવે છે, કોંગ્રેસ આપતો હતો તો ભાઈ ભાજપને શું વાંધો?
આપતો જ હતો ને, 7 વર્ષ ત્યાં બંધ છે.
ભાજપને તો વાંધો પડે છે.
ભાજપને શું વાંધો પડે છે ખેડૂતો માટે એ અમને ખબર નથી પડતી બિચારા. હા,
મિત્રો, પક્ષ છે ને હંમેશા સંવેદનશીલતાની વાત કરતો હોય તો સંવેદનશીલ બનવું પણ પડે. જો કોંગ્રેસે એ ડેમ બનાવ્યો છે તો ભાજપને માત્ર દરવાજા જ ખોલવાના છે ને કેનાલ બનાવવાની છે. કેનાલ કેટલી બાકી છે દાદા? આપણે કેટલી કરવી પડે?
કેનાલ 24 કિલોમીટર એમને એમ પડી છે બંજર.
બરાબર છે.
આ તમે કેનાલ જો બિચારા જે હાઈવે રોડ ઉપર છે એ કેનાલ છે
કેટલા દિવસનું કામ છે? સરસ મશીનરી લાગે તો કેટલા દિવસમાં બને?
સાહેબ. મશીનરી તો લાગે તો એ તો એક બાજુ જે એના બાવળિયા છે એ કાઢે છે, બીજી સાઈડ જ નથી ખોલતા.
ના ના, આપણે જો ઈચ્છા શક્તિ વ્યક્ત કરે સરકાર તો કેટલા દિવસમાં કામ પૂરું થાય?
હા, જેસીબી ને જે ચાલુ હોય તો એ તો 10-12 દિવસમાં જે આખો સાફ કરી નાખે. પછી તો આમાં શું છે કે એનું બાંધકામ રહ્યું, બાંધકામ મોટો છે આમાં. હા, એમાં શું છે કે એ એવી પાઇપની યોજના કરે ત્યાંથી કે ધરતી કરી ને બીટા ગામ છે ત્યાં સુધી મોટા મોટા પાઇપ જો નર્મદામાં આવે છે ત્યાંથી લઈ આવે છે, તો આ ખેડૂતોનું શું નુકસાન થાય?
બાંધકામ મોટું છે જી, નુકસાન છે, બરાબર છે, થઈ શકે છે
આ છે ને જ્યાં નર્મદાથી લઈ આવે કેવડિયાથી અને અહીંયા બીટા ડેમ વાળેલું પડે બાલાપુર બુડો, તો એ ખેડૂતોને ના આપે એટલો અન્યાય કેટલું થાય?
જી. ક્યાં વાત હે.
તમે હા
એટલે આમ કહી શકાય ને કે આમ મોઢા સુધી કોળીઓ પહોંચ્યો છે પણ ખાવાની મનાઈ છે, મનાઈ છે.
હા મને
તો મિત્રો, આ એક આપણે દરવાજા સુધી જે છે એ પાણી આવ્યું છે પણ એમાંથી તમારે પાણી ભરવાની મનાઈ છે, કારણ કે તમે જે છે આ ઈચ્છા શક્તિનો અભાવ છે. અને હવે જ્યારે આ કોંગ્રેસે બનાવ્યો છે તો હવે ભારતીય જનતા પાર્ટીને જસ લઈ લેવો જોઈએ અને જે છે ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવી જોઈએ, કારણ કે પાણી, હવા અને જે પર્યાવરણ છે એમાં કોઈ પક્ષ ન હોવો જોઈએ. એ કોઈ પણ વસ્તુ જે છે તટસ્થ હોવી જોઈએ અને પ્રજા માટે હોવી જોઈએ. તો આશા રાખીએ કે આ બાબતે અહીંયાના સંવેદનશીલ ધારાસભ્યશ્રી જે કોંગ્રેસમાં હતા હવે ભાજપમાં છે પ્રદ્યુમનસિંહ જાડેજા, સરકાર પણ જે છે સંવેદનશીલતાની વાત કરે છે, સંવેદનશીલતા દેખાડે અને બને.
ને આપણે જે અત્યારે આરોગ્ય છે નલિયામાં પણ ડૉક્ટર નથી, કોઈ નથી.
જી
અત્યારે આ જો આર્મી સેનાવાળાને આ ને આ ને બધું કરે છે, શું કરે છે ભીમ સેનાવાળાને લખન ધુઆભાઈને એ કે અમે વિરોધ કરીએ છીએ, તો વિરોધ કરો, ડૉક્ટર જ નથી અહીંયા, ડૉક્ટર આવતા નથી કોઈ પણ.
જી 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 જી
આ ઉપરથી સરકાર એને મોકલતી નથી કે આવતા નથી, એ સરકાર જાણે, સરકારનું નામ છે.
જી.
નથી જિલ્લા પંચાયત વાળા આવતા ડૉક્ટર.
કેટલી ઘટ છે ડોક્ટરની?
ડૉક્ટર તો ઝીરો જ છે, ઝીરો.
ઝીરો છે ડોક્ટર. અને શિક્ષક?
શિક્ષક તો હવે અત્યારે જો એની બદલી થશે તો શિક્ષક તો એક ખાલી શાળામાં એક એક શિક્ષક રહેશે, બબો સો છોકરાઓ હશે ને એક શિક્ષક રહે, એવી પરિસ્થિતિ છે.
જી. પણ આ તાલુકો તો કમાઉ તાલુકો છે, કે ભિખારી તો છે નહીં. જો અહીંયાથી ખનીજ નીકળે છે, પવન ચક્કીઓ જે છે આટલું બધું જાય છે, સિમેન્ટ ઉદ્યોગો છે, એટલે કે આ ભિખારી તો છે નહીં. આ તાલુકો આટલો બધો જે છે એ કમાઉ દીકરો હોવા છતાં પણ જે છે તકલીફ શા માટે?
એટલે તકલીફ એના માટે સાહેબ કે અહીંયા એજ્યુકેશન નથી મેન, જે એજ્યુકેશન વાળા માણસો છે. અને બીજો શું છે કે અત્યારે હું અવાજ ઉપાડું, પાછળવાળા કહે કે અમારો શું એમાં, એવી રીતનું બધું થાય છે અબડાસામાં.
પાંકે જી જી, પાંકે કરો ને પાંજો કરો.
હા, પાંખે કરો. એટલે આમાં શું છે કે ભાજપ કોંગ્રેસ બને કે અત્યારે ભાજપ કોંગ્રેસ વાળા કે અમને વોટ નથી આપતા તમે, ભાજપ વાળા કે અમને આપણું કાંઈ નહીં.
ના પબ્લિક રાજ
આમાં શું છે, પબ્લિક પીડાય છે, રાજકારણમાં પબ્લિક પીડાય છે, એમાં મેન પબ્લિક જ પીડાય છે બિચારી, કાંઈ નથી.
જી જી,
મને કોઈ વાંધો નથી, પબ્લિક પીડાય છે.
પબ્લિક પીડાય છે. ક્યાં વાત હે.
એટલે
આ બહુ મહત્વનો મુદ્દો છે મિત્રો. પબ્લિક જે છે એ લોકશાહીમાં લોકો જે છે સર્વોપરી છે, કારણ કે લોકો માટે, લોકો દ્વારા અને લોકો વડે ચાલતી વ્યવસ્થા એટલે લોકશાહી. આ લોકશાહી એટલે કે આ બધા પોલિટિશિયનો લોકશાહી નથી ચલાવતા, આપણા અધિકારીઓ લોકશાહી નથી ચલાવતા, લોકશાહી ચલાવે છે પ્રજા, અને પ્રજા જ રીબાઈ રહી છે. તો આ એક ખરેખર રાજનેતાના શબ્દ છે, એક રાજકારણીના શબ્દ છે, જે ખરેખર આ બીજા રાજનેતાને એમાંથી શીખ લેવી જોઈએ.
આધાર કાર્ડ છે કે કેવાયસી છે કે મોબાઈલ લીક કરવાના. હવે આમાં શું છે કે માણસો બિચારા હજાર હજાર 500-500 રૂપિયા તારીખ તોડી અને નલિયા જાય અને નલિયા સવારમાં 10 વાગે ટોકન વેચાય છે.
તોડીને સવારથી લાગી જાય. જી
હવે ટોકન જેને મળી ગયો એ બે બે ચાર ચાર ટોકન ભેગા લઈ લે અને બીજા બિચારા એમને એમ લાઈનમાં ઊભા હોય.
જી
હવે આખો દિવસ તૂટે છે. હવે માણસો અહીંયા કેટલા ખાલી નલિયામાં જ કાર્યરત છે, તાલુકા પંચાયત મામલતદારમાં.
જી
આ લોકો બધે ધક્કા ખાઈ ને ધર્મના ક્યારેક આ નેટ નથી કે આ નથી આવું બહાનું કાઢી અને 50-50 એક કીટમાં આપે છે કૂપન.
તો જી ઓહો.
બિચારા માણસોની એકદમ હાલત ખરાબ છે.
તો એક તરફ તો એમ કહે છે કે 5G આપણે થઈ ગયા છીએ, 4G માંથી 5G થઈ ગયા છે, નેટ કેમ નથી આવતું?
હા,
અને બીજી વસ્તુ, આનો ઉકેલ શું?
આમાં શું છે, એનું ઉકેલ એ છે કે દરેક ગ્રામ પંચાયતોમાં આપી દે સરકાર કે ભાઈ આધાર કાર્ડ અપલોડ કરાવવાના કે મોબાઈલ નંબર અપલોડ કરાવવાના.
જી
અને બીજો એ સમસ્યા છે કે બેંકોમાં અહીંયા સ્ટાફ નથી.
જી બેંકોમાં પણ સ્ટાફ,
આપણે જે બેંકોમાં સ્ટાફ નથી, કારણ કે બે બે ત્રણ ત્રણ જણા હોય અને ગમે એમ ફાવે એવી રીતનું બેંકમાંથી માણસોને જવાબ મળી જાય અને બિચારા બે બે ત્રણ ત્રણ ધક્કા ખાઈ ધર્મના બેંકોમાંથી વળી આવે છે.
એટલે ગ્રામ પંચાયતને આપે કદાચ, તો એમાં કોઈ ભ્રષ્ટાચાર થવાની શક્યતા ખરી કે આમાં પારદર્શક જ છે ને બધું,
ના, કાંઈ નથી ભ્રષ્ટાચાર. આમાં શું છે, ગ્રામ પંચાયતમાં થાય સારું છે.
તો ગ્રામ પંચાયતમાં થાય તો વાંધો ના આવે. જી, તો આ એક વિપક્ષી નેતાને જો આટલી સમજ પડતી હોય તો ત્યાં આઈએસ અને જીએસ અધિકારીઓ છે, સારા એવા હોદ્દા ધરાવતા રાજકીય અગ્રણીઓ પણ છે અને લોકપ્રતિનિધિ સાથે સાથે અધિકારીઓ જ્યારે આ કામ કરતા હોય તો આ એક જ્યારે એક વિપક્ષી નેતાની એટલી સમજ હોય તાલુકા પંચાયતના સદસ્યને કે ભાઈ તમે ગ્રામ પંચાયતમાં તમે આપી દો તો એમાં તો કોઈ ભ્રષ્ટાચાર તો થવાની કોઈ શક્યતા નથી. તો જે લોકોને સવારે વહેલી સવારે જે લાઈન પોતાના ધંધા રોજગાર છોડી અને લાઈનમાં ઊભું રહેવું પડે છે, તો આ સમસ્યામાંથી એ લોકો મુક્ત થઈ શકે. આશા છે કે આ જે બધા પ્રશ્નો અબડાસાના છે એમાંથી સરકાર જે છે એ, કારણ કે પ્રદ્યુમનસિંહ મને લાગે છે કે કોંગ્રેસ છોડીને ભાજપમાં એટલે જ કહેતા કમ નતો થઈએ, તો હવે તો તમે ભાજપમાં આવી ગયા છો તો હવે હાણે કોલા કમ નતો થઈએ. તો આ પ્રશ્ન જે છે અબડાસાના પ્રશ્નો જે લોકો જે છે પૂછી રહ્યા છે, તો ધારાસભ્યશ્રીથી કરી અને સચિવાલય સુધી તમામ લોકોની જવાબદારી બને છે કે આ પ્રશ્નોને વાચા આપે.
સંસદ.
પંકજ કબીરા સાથે જયમલસિંહ જાડેજા, Maa News, Abdasa, Kutch, ગુજરાત.